નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું SHIVANG RAVAL. WORLD INBOX એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે ગુજરાતમાં નવા રચાયેલા તાલુકાઓની વાત કરવી છે, એની સંખ્યા જોવી છે અને તાલુકો કયા જિલ્લામાં આવેલો છે એની ચર્ચા કરવી છે. આપણા દરેક વ્યક્તિઓની એક ઓળખ હોય છે, આપણું એક સરનામું હોય છે. દોસ્તો, એક દેશ અલગ અલગ રાજ્યથી બને, રાજ્ય અલગ અલગ જિલ્લાઓથી, જિલ્લા અલગ અલગ તાલુકાઓથી અને તાલુકા અલગ અલગ ગામથી બનતા હોય. તો હવે આજે તાલુકાઓ છે એ અત્યારે નવા એટલા માટે ઘોષિત કરવામાં આવેલા છે જેનાથી સત્તાનું વિકેન્દ્રીકરણ થાય. જેટલા ગામડાઓ હોય એ જે તાલુકા સાથે જોડાયેલા હોય, એનું મુખ્ય મથક હોય, ત્યાંથી એનું વહીવટી કાર્ય થતું હોય દોસ્તો, જે સરકારી કામકાજ થતા હોય. જો નવા તાલુકા ઘોષિત કરવામાં આવશે તો એનાથી શું થશે કે જે ગામડાઓ એ તાલુકામાં આવશે તો સત્તાના વિકેન્દ્રીકરણથી એ નજીકથી અથવા એનું ભારણ ઓછું થશે, જેથી કામ સરળ થશે અને ઝડપી થશે. તો આપણે સત્તર તાલુકાઓ છે ને એને જોવા છે અને યાદ રાખવાનો પ્રયાસ કરવો છે. પહેલાં એની એની પહેલાં એક માહિતી એ મેળવીએ કે ગુજરાતમાં જે તેત્રીસ જિલ્લાઓ આપણે અત્યાર સુધી જોતા એમાં એક નવો જિલ્લો વિભાજિત થાય અને એ વિભાજિત થયેલો જિલ્લો બનાસકાંઠામાંથી અલગ થાય. અહીંયા આજે મેં તમને બોર્ડર એક બતાવી છે, એ બોર્ડરથી આ બાજુનો વિસ્તાર હવે નામથી ઓળખવાનો છે, એ વાવ થરાદ છે. એટલે આ જે નવો જિલ્લો છે એ વાવ થરાદ. આ જિલ્લાની સાથે સાથે ગવર્મેન્ટ દ્વારા નવા સત્તર તાલુકાઓની રચના કરવા માટે જાહેરનામું છે એ બહાર પાડવામાં આવેલું છે. હવે જ્યારે તાલુકા અલગ થાય એટલે આપણી માટે કરંટ અફેર્સનો એક મુદ્દો બને, કારણ કે આ જે ટોપિક છે એ સીધો કોમ્પિટિટિવ એક્ઝામ સાથે જોડાયેલો છે. કારણ કે વિદ્યાર્થી જ્યારે પ્રિપરેશન કરે, આપણે જીકેનો પોર્શન તૈયાર કરતા હોય તો એ જીકેમાં જે ટોપિક આવતો હોય ને એ કયા જિલ્લામાં છે, એ કયા તાલુકામાં છે, કયા સ્થળમાં છે, આપણે આવું પણ તૈયાર કરતા હોય, એક્ઝામમાં આવું પણ પૂછાઈ શકે. તો આપણે જોઈએ કે સત્તર તાલુકાઓ કઈ કઈ જગ્યાએ વિભિન્ન જગ્યાએ અલગ થયેલા છે. તો હું તમને અહીંયા ગુજરાતના આ જે ત્રણ ભાગ છે આપણા કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત, તો આ સત્તરે સત્તર તાલુકાઓ તળ ગુજરાતમાં જ અલગ થયેલા છે એવું જોવા મળે. એટલે કે હાલમાં એક પણ તાલુકો કચ્છમાંથી કે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી વિભાજિત થયેલો નથી. તો જોઈએ ચાલો, સૌથી પહેલા આ જે વાવ થરાદ છે એમાં જાણીતા તાલુકા પૈકીનો એક છે જેને આપણે રાહ આવા નામથી ઓળખીએ છીએ. તાલુકાના નામ સ્થાનિક હોય, સ્થાનિક કોઈ મોટું સ્થળ છે, કોઈ મોટું ગામ છે, સ્થાનિક મોટી જાણીતી જગ્યા છે, એને સરકાર અલગ અલગ ગામનું નિયમન આપી અને એક તાલુકો ઘોષિત કરતા હોય. આ તાલુકામાં સંચાલન દ્રષ્ટિએ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી આવા જે અધિકારીઓ છે એ વહીવટી સુકાન સંભાળતા હોય, જેથી લોકોની સરળતામાં વધારો થાય. તો આ એક રાહ છે. અને સાથે સાથે દોસ્તો યાદ રાખીએ કે એક ધરણીધર, ધરણીધર કરીને તાલુકો છે એ વાવ થરાદમાં અલગ કરવામાં આવેલો છે. જે વિદ્યાર્થી કોમ્પિટિટિવમાં અભ્યાસ કરેલા છે એમને ખબર હોય કે કચ્છ જિલ્લામાં ધીણોધર નામનો એક ડુંગર છે અને અહીંયા ધરણીધર નામનો એક તાલુકો છે આપણને જોવા મળશે. સાહેબ, એની પછી જે બનાસકાંઠા જિલ્લો છે એમાં સાબરકાંઠા અને બનાસકાંઠાની સરહદ ઉપર આવેલું એક ગામ જેને આપણે હડાદ કહેતા, હવે આ હડાદ તાલુકા તરીકે ઓળખાશે. અને કાંકરેજમાંથી અલગ થયેલો એક તાલુકો જેને ઓગડ નામથી ઓળખવામાં આવશે. તો ઇન શોર્ટ તમને ખ્યાલ આવ્યો કે બનાસકાંઠાના જ ક્ષેત્રમાં અને વાવ થરાદ એટલે આ જ એક ક્ષેત્રમાં ચાર તાલુકા આપી દેવામાં આવેલા છે. જો નકશા આધારિત સમજવા માટે એટલા માટે આપણે પહેલો આધાર રાખીએ છીએ કે તમને લાંબા સમય સુધી યાદ રહેશે, નહીં તો નામ એવા ટફ હોય જે વિસ્તારમાંથી આવતા લોકો હોય એને નામ ઝડપથી આવડી જાય, પણ એ વિસ્તાર સિવાયના વિદ્યાર્થી હોય એટલે એને લખીને યાદ રાખવા પડે. એટલે હું એવો એક ઇનિશિયેટિવ લઈ રહ્યો છું કે નકશામાં આપણે સમજીએ. એનાથી આગળ સાહેબ, અરવલ્લી જિલ્લો જે આપણો આવેલો છે એમાં શામળાજી નામથી એક તાલુકો આપવામાં આવ્યો. સાહેબ, શામળાજી એટલે આપણી માટે ખૂબ મોટું એક પવિત્ર યાત્રાનું સ્થળ અને શામળાજીનો મેળો, શામળાજીનો ડુંગર, મેશ્વો નદી, બરોબર, આ તો સાંસ્કૃતિક વારસાનો આપણો એક હિસ્સો હોય. એ હવે શામળાજી આપણે જાણીતો શેના માટે બનશે? તાલુકા માટે બનશે. તો તમને એમ પૂછે કે શામળાજી મંદિર ક્યાં છે, ગદાધરપુરી ક્યાં છે, આપણે કહીએ શામળાજી તાલુકો અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકામાં સ્થિત છે. સાહેબ, એની સાથે સાથે બીજો એક તાલુકો છે જેને આપણે સાઠંબા આવા નામથી ઓળખીએ છીએ, બરાબર. ચાલો હવે એનાથી આગળ આપણે જઈએ. આ બધા ઉત્તર ગુજરાતના તાલુકાઓ થઈ ગયા નવા. હવે આપણે મધ્યમાં આવીએ. મધ્યમાં આવતા મહીસાગર અને પંચમહાલના વિસ્તારમાંથી અલગ થયેલો એક તાલુકો છે જેને આપણે ગોધર આવા નામથી ઓળખીએ છીએ, જે સંતરામપુર અને પંચમહાલના શહેરા વિસ્તારમાંથી અલગ થયેલો છે, જેને આપણે ગોધર નામથી ઓળખીએ છીએ. અને સાહેબ, આ મહીસાગરમાંથી અલગ થયેલો તાલુકો છે જેને આપણે કોઠંબા આવા નામથી ઓળખતા હોઈએ છીએ. જો અહીંયા અરવલ્લી અને મહીસાગર બંનેમાં સાઠંબા અને કોઠંબા આવા તાલુકાઓના નામ થઈ ગયા. સાહેબ, એનાથી તમે આગળ આવો એટલે ખેડા નામનો જિલ્લો છે એમાં ફાગવેલ, સાહેબ આ ફાગવેલ નામનો તાલુકો છે એ વિભાજિત કરવામાં આવ્યો, બરાબર. જો અત્યાર સુધી કેવું હતું કે ખેડામાં દસ તાલુકા હતા, ફાગવેલ તાલુકો બન્યો, ખેડામાં અગિયાર થઈ ગયા. આપણે એમ કહેતા હોઈએ કે અમરેલીમાં અગિયાર તાલુકા, રાજકોટમાં અગિયાર તાલુકાઓ છે. તાલુકાની સંખ્યાના આધારે બધા જિલ્લાઓમાં અલગ અલગ સંખ્યાના કારણે વધારે ઓછા તાલુકાનું લિસ્ટ બનતું હોય, તો હવે ફાગવેલ બની ગયું. સાહેબ, એનાથી આગળ આ જે દાહોદ કરીને જે જિલ્લો છે એમાં તમને જોવા મળશે ગુરુ ગોવિંદ લીંબડી, ગુરુ ગોવિંદ લીંબડી.
અને સાહેબ આ જ દાહોદમાં સુખસર કરીને તાલુકો છે એ વિભાજિત કરવામાં આવ્યો. અને એનાથી દક્ષિણમાં તમે છોટા ઉદેપુર જિલ્લાની વાત કરો તો ત્યાં તમને કદવાલ કદવાલ કરીને તાલુકો છે એ વિભાજિત થયેલો જોવા મળે છે. મધ્ય ગુજરાતમાં કોઠંબા, ગોધર, ફાગવેલ, ગુરુ ગોવિંદ લીંબડી, સુખસર અને કદવાલ જોવા મળે. આ બધા જ જે મેં તમને જિલ્લાઓ કીધા ને એમાં એનો એરો પણ બતાવેલો છે, એટલે તમને ખ્યાલ આવે કે આ તાલુકો કયા જિલ્લાની અંદર હવે એડ થશે. સાહેબ એનાથી આગળ તમે જાઓ અને હા બીજી એક વાત કે ભાઈ દાહોદમાંય નવ તાલુકા હતા. જો આ બધો એ કન્ટેન્ટ હવે ચેન્જ થશે, એની પણ માહિતી આપણને મળશે કે દાહોદમાંય નવ તાલુકા તો હતા જ, હવે ગુરુ ગોવિંદ લીંબડી અને સુખસર છે વિભાજિત થવાથી એમાં પણ સંખ્યામાં વધારો થશે. આ બધામાં સંખ્યાની દ્રષ્ટિએ વધારો થશે, એટલે આપણે એમાં અપડેટ થવું પડશે. સાહેબ દક્ષિણ તરફ તમે આવો એટલે નર્મદા નામનો જિલ્લો છે, એમાં વિભાજિત થયેલો તાલુકો છે ચિકદા, બરાબર, અહીંયા ચિકદા છે. તમે એનાથી આગળ તાપી જિલ્લામાં જાઓ તો ઉકાઈ તાલુકો આપવામાં આવ્યો. ઉકાઈ આવતા જ તમારા મગજમાં ખ્યાલ આવી જવો જોઈએ સાહેબ કે ઉકાઈ ડેમ છે, તાપી નદી ઉપર ઉકાઈ ડેમ છે, જે અત્યાર સુધી સોનગઢ તાલુકામાં આવતો પોતાનો તાલુકો છે, પોતે જ તાલુકો છે સાહેબ. એની પછી આ જે સુરત છે એમાં અરેઠ કરીને તાલુકો આપ્યો અને આ જ સુરતમાં જે અંબિકા નામથી ઓળખાતી નદી છે એના નામ પરથી અંબિકા તાલુકો આપવામાં આવ્યો. અને સાહેબ હવે સૌથી દક્ષિણમાં વલસાડ જિલ્લો જે છે એમાં નાના પોંઢા નામનો તાલુકો આપવામાં આવે છે. તો જો આને મગજમાં સ્ક્રીનશોટ પાડતા જવાના તમારે, આ ઉત્તર, આ મધ્ય અને દક્ષિણ, તમારે આવો એક નકશો લઈ લેવાનો થાય. અને સાહેબ એ નકશામાં વન બાય વન બાય એક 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 જિલ્લામાં કયા કયા તાલુકાઓ છે એને બે પાંચ વાર પ્રેક્ટિસ કરવાની. જ્યાં સુધી પ્રેક્ટિસ નહીં કરીએ ત્યાં સુધી એ નામ યાદ નહીં રહે. એક બે વાર વાંચવાથી પાછું મિક્સ થઈ જશે અથવા ભૂલાઈ જશે. એટલે આપણે અહીંયા એક નવો ઇનિશિયેટિવ લીધો છે. હવે આ જેટલા પણ તાલુકા મેં તમને કહ્યા છે એ શેમાંથી અલગ થયેલા છે, બરાબર, આપણે એની ઉપર એક નજર ફેરવીએ. પહેલાં વાત કરીએ છીએ ઉત્તર ગુજરાતની, તો વાવ થરાદ જિલ્લામાં રાહ નામનો તાલુકો થરાદમાંથી વિભાજિત થાય. ધરણીધર છે એ વાવ તાલુકામાંથી અલગ થાય અને ધરણીધર છે એનું જે મુખ્ય મથક રહેવાનું છે એ ઢીમા છે. બનાસકાંઠામાં ઓગડ છે એ અલગ થાય છે કાંકરેજમાંથી અને ઓગડનું મુખ્ય મથક હશે થરા. એટલે મુખ્ય મથક છે કે તાલુકો ઓગડ છે, પણ એના જે મુખ્ય અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એના વિભાગો છે, એની ઓફિસો છે, બરાબર, તાલુકા વિકાસ અધિકારી હોય અથવા તાલુકા પંચાયત છે અથવા તાલુકા લેવલે જેટલા મોટા અધિકારીઓ હશે, વહીવટી કેન્દ્ર ક્યાં હશે? થરામાં. સાહેબ આજ બનાસકાંઠાનું હડાદ છે એ દાંતામાંથી અલગ થાય. અરવલ્લી જિલ્લામાં શામળાજી તાલુકો ભિલોડામાંથી અલગ થાય. આજ અરવલ્લીમાં સાઠંબા છે એ બાયડમાંથી અલગ થાય, બરાબર. ચાલો એનાથી આગળ આપણે જોઈએ ખેડા છે એમાં ફાગવેલ, ફાગવેલ છે કપડવંજ અને કઠલાલ તાલુકામાંથી વિભાજિત થાય. દાહોદ છે એમાં ગુરુ ગોવિંદ લીમડી છે ઝાલોદમાંથી અલગ થાય અને એનું મુખ્ય મથક રહેવાનું છે લીંબડી. આ જ દાહોદનું સુખસર છે એ ફતેપુરામાંથી અલગ થાય. છોટાઉદેપુર છે એનું કદવાલ, જેતપુર, પાવી તાલુકા સાથે એટલે અલગ થાય ઇન the sense કે અત્યાર સુધી આના જેટલા પણ ગામડાઓ છે એનું નિયમન આ તાલુકાઓમાંથી થતું હોય. અલગ થવાનો સીધો મતલબ એટલે કે વહીવટી રીતે અલગ થવાનું છે, સરહદી અલગ નથી, જિલ્લાના કોઈ એવા કોઈ વિભાજન નથી. તાલુકાના આમાં જેટલા ગામ આવતા હોય એ ગામનું પહેલા નિયમન આ તાલુકા સાથે જોડાયેલું હતું, હવે આ તાલુકાની જગ્યાએ અહીંયા નવું આખું એક મથક બનાવવામાં આવશે. મહીસાગર અને પંચમહાલ જિલ્લાનો ઉપયોગ કરી ગોધર બને, સંતરામપુર અને શહેરા અને લુણાવાડામાંથી બને છે કોઠંબા. બરાબર. હવે મધ્યમાંથી આપણે દક્ષિણ તરફ જઈએ ભાઈ. દક્ષિણ તરફ જતા આપણને ખ્યાલ આવશે કે સાહેબ નર્મદા નામનો એક જે જિલ્લો છે એમાં ચિકદા તાલુકો ડેડિયાપાડા વિસ્તારમાંથી વિભાજિત થાય. સુરતમાં જે આ એરઠ છે એ શેમાંથી અલગ થશે? માંડવીમાંથી. અંબિકા છે બરાબર એ મહુવામાંથી. તાપી છે એના ઉકાઈ છે સોનગઢમાંથી અને વલસાડ છે એનું નાના પોંઢા છે એ વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડીમાંથી વિભાજિત થાય. તો મેં તમને અહીંયા જેટલા પણ તાલુકાઓ છે એ અલગ થાય છે એના નામ પણ તમે સ્ક્રીનશોટ એના પણ પાડી શકો છો અને તમારી બુકમાં લખી પણ શકો છો અને આનો આ જ વિડીયો છે એને બે ત્રણ વાર જોઈ શકો છો. તમારે મને આન્સર એ કરવાનો છે કે ગુજરાતમાં તમારી જાણમાં એવા કયા કયા તાલુકાઓ છે કે જેના નામ સરખા નામ છે અન્ય કોઈ તાલુકા સાથે મેચ થતા હોય ને તમારા જાણમાં હોય, વત્તા તમે કયા તાલુકામાંથી આવો છો આ પણ આપણે જાણવું છે. જે કોમેન્ટ બોક્સની અંદર મને ફટાફટ આન્સર આપશો. આવા માહિતીસભર વિડીયો સાથે દોસ્તો ફરીવાર આપણે પાછા મુલાકાત લેશું. Thank you very much.